ઘણા તમારા જેવા બધા મિત્રો મીડિયા વાળા જ્યારે આવી રીતે ઇન્ટરવ્યુ કરતા ત્યારે સુદાનભાઈ અહીંયા આવ્યા હતા મને મળવા માટે અને ઘણી વખત ગાંધીનગર આવતા હોય ત્યારે આવે છે તો પછી એમની જોડે વાત થઈ ને પછી બે ચાર દિવસ પહેલા દિલ્હી ગયા હતા તો દિલ્હી જઈને એમને કેજરીવાલ સાહેબને વાત કરી કે વિક્રમ ઠાકોર એક બહુ સારા એક્ટર છે અને એમના સમાજ માટે અને બધા સમાજ માટે બહુ સારું અત્યારે મોહિમ ચલાવી રહ્યા છે બહુ સારા માણસ છે

એવું નથી એના પછી ઓફર નથી આવી એના પછી બી ઘણી બધી ઓફર દરેક પક્ષમાંથી મને આવી જ છે અને અને આવી જ છે અત્યારે પણ તમે વાત કરી સાહેબની તો કોઈ ઓફર માટે પણ ખાલી એમને કીધું કે ભાઈ આવું તમે સારા કામ કરી રહ્યા છો તો તમારું નામના તમારા નામના પણ બહુ સારી છે ગુજરાતમાં તો એક વાર તમે મળો મળીને રૂબરૂ વાત કરીએ તો મેં પણ કીધું કે તમે ગુજરાત આવો તો તમે પણ આવો ઓફિસે આપણે મળીશું અને બીજું કોઈ રાજકીય બાબતમાં કોઈ વાત નથી થઈ હા હા ના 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 સ્વાભાવિક છે જો એક વસ્તુ હું તમને કહું પહેલાં બી મને ઓફર્સ જેમ કે આવતી હતી એ રીતે કદાચ એવું પણ બની શકે આમ આદમી તરફથી બી ઓફર મળી શકે મને કારણ કે કોઈ બી પાર્ટી હોય એ ચાલતી જ હોય કે કોઈ સારું સ્ટાર હોય કોઈ કોઈ સારું નામના ધરાવતો વ્યક્તિ હોય અને સ્ટાર હોય અથવા તો પછી કોઈ સામાજિક કાર્યકર બહુ સારો હોય તો અમારી પાર્ટીમાં આવે તો સવાલ જ નહીં કદાચ એમને બી એવું થતું હશે ને બીજા પક્ષોની બી ઘણી વખત મને ઓફર આવતી જ હોય છે તો એમને બી ઈચ્છા હોય શકે એવું બની શકે બીજા પક્ષોની ઓફર એટલે કોની કોંગ્રેસમાંથી આવી કોંગ્રેસમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાંથી બી ઘણી વખત આવી છે હા ના મન નથી બનાવી લીધું બહુ મોડું છે એટલે પણ મેં તો કીધું ને જયારે મુદ્દો ઉઠાવ્યો ત્યારે કોઈ રાજકારણના એનો લક્ષ્ય રાખીને મેં આ મુદ્દો ઉઠાવ્યો જ નતો એ તો ખાલી એક અમારા કલાકારોનો એક મુદ્દો હતો એને ધ્યાનમાં રાખી દીધા મુદ્દો ઉઠાવ્યો હતો એમાં કોઈ રાજકારણ કોઈ લેવા દેવા જ નતું નિરાકરણ થઈ ગયું ને મારા ખ્યાલથી જો કદાચ હું બે બે વખત બે દિવસ મને મને બોલાવ્યો તો ખરો ઇન્વિટેશન આપ્યું હતું હિતુભાઈ મેસેજ કર્યું હતું મને મારો ફોન બંધ હતો પણ મેં ઓફર મેં સ્વીકારી બી લીધી મને એનો અને ધન્યવાદ કરું છું ગુજરાત સરકારનો ભાજપ સરકારનો કે મને પણ બોલાવ્યો પણ એ સિચ્યુએશન એક વખત એવી હતી કે કદાચ હું જાત ને ત્યાં વિધાનસભામાં તો લોકો એવો મેસેજ લોકોનો જાય કે ભાઈ વિક્રમ ઠાકોરને એનું સન્માન કરાવું તું એટલા માટે આ બધું મુદ્દો ઉઠાવ્યો હતો એટલે મેં એવું વિચાર્યું કે મારે જવાની કોઈ જરૂર નથી પણ સરકારે દરેક કલાકારોને બોલાવ્યા દરેક ક્ષેત્રના કલાકારો બોલાવે એમનું બધાનું સન્માન કર્યું એટલે મારું સન્માન બરાબર જ છે એટલે એનાથી કોઈ હું સન્માન થી દૂર છું ભાજપ થી દૂર નથી કલાકારો સમાજના એ મને આઈડિયા નથી કેટલા કલાકારો આવ્યા છે કેમ કે ઘણા બધા મારા ઉપર કલાકારો હતા તે મને ખબર છે ઠાકોર સમાજના કેટલા હતા એ મેં ધ્યાન નથી આપ્યું આગળ હવે ક્યાં સુધી દાનિતી નક્કી કરવાનો અથવા દિલ્હી જવાનો મળવાનો થાય કેજ્યુઅલ સાહેબને મળવાનું થાય તો મળીશ એમને બી મળીશ હું તો રાહુલ ગાંધી સાહેબને પણ મળીશ મળવાનું થાય તો મોદી સાહેબને ભઈ મળીશ એમને તો પહેલા બી મળી ચૂક્યો છું અને અમિત સાહેબને મળવાનું તો એમને પણ મળીશ આપણા સીએમ એમ સાહેબને મળવાનું તો એમને પણ મળીશ બધાને મળીશ એટલે આમ એવું કઈ છે કે નારાજગી ના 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 નારાજગી મારી દૂર થઈ ગઈ ને બધા કલાકારોને બોલાવી લીધા એ ખરેખર મારી એક નાની વાત હતી અને સરકારી માનીને બધા કલાકારોને ને બોલાવી મારા માટે ગૌરવની વાત છે ને એજ મારું સન્માન છે